સુરત શહેરમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકરતા હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સિવિલમાં બાળકોના વોર્ડ દર્દીઓથી ઉભરાઈ જતા એક બેડ પર બે બાળ દર્દીઓને દાખલ કરવાની સ્થિતિ સર્જાઈ છે. હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં સાતમા માળે અને આઠમા માળે બાળકોના વોર્ડમાં બાળ દર્દીઓની સંખ્યા 25% જેટલી વધી જતા એક બેડ પર બે બાળ દર્દી દાખલ કરાયા છે. ડોક્ટર પ્રતિક સાવજે કહ્યું કે ફ્લૂ અને ડેન્ગ્યુના દર્દી વધુ છે. ફ્લૂના બાળકોને સૂકી ખાંસી ચાલે છે. આ વખતે ડેન્ગ્યુની સાથે એલએચએલ પણ જોવા મળે છે, જેમાં રોગ પ્રતિકારક શક્તિ ઉલટી દિશામાં કામ કરે છે. ડેન્ગ્યુના દર્દીમાં ચોથા, પાંચમા અને છઠ્ઠા દિવસે ખાસ કાળજી લેવી. જો તબિયત વધુ ખરાબ હોય તો તાત્કાલિક દાખલ થવું જોઈએ.
રોજના મેં કીધું એ પ્રમાણે 270થી 300 દર્દીઓ અમારી પાસે ઓપીડી બેઝ ઉપર આવે છે. તે પૈકી રોજના 60થી 70 જેવા દર્દીઓને અમારે દાખલ કરવા પડે છે અને વોર્ડમાં રાખી એમને ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ રાખી લક્ષણો અનુસાર વર્ગીકૃત કરી અને એને જે તે ટીમની હેઠળમાં સારવાર માટે સોંપવામાં આવે છે.
રોજના કેટલા દર્દીઓ આવે છે ને એક વીડિયો વાયરલ થયો છે, ખરેખર જોતા શું?
હાજી, આપ અને જ્યારે પણ અમારી ઇમરજન્સીના દિવસે દર્દીઓ દાખલ થાય છે ત્યારે એ દિવસે ઇમરજન્સી ટીમ દ્વારા દર્દીઓને જે એકબીજાનો ચેપ ન લાગે એવા દર્દીઓને સાથે રાખવામાં આવ્યા હતા, જેથી એ દર્દીઓને નિરીક્ષણમાં રાખી અને એમના લક્ષણોને અનુસાર વર્ગીકૃત કરી પ્રોફેસર દ્વારા એમની તપાસ કરી અને જરૂરી સારવાર નક્કી કરી એમને જે તે ટીમને સોંપવામાં, ડૉક્ટર્સની ટીમને સોંપવામાં આવે. એટલે એ દરમિયાન જે તે બાળકોનો એક વિડીયો આપને સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહ્યો હતો.
એક બે નહીં પરંતુ 18 જેટલા બાળકો અને એના વાલીઓ દ્વારા પણ એ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. શું કહેશો, કેટલો યોગ્ય વિડીયોમાં દેખાય છે?
જી, શરૂઆતમાં જ્યારે બાળક દાખલ થાય છે ત્યારે બાળકની ઉંમર, બાળકના જે રોગ, એ તમામને ધ્યાનમાં રાખ્યા બાદ એને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા બાદ વર્ગીકૃત કરી અને સારવાર ચાલુ કરવામાં આવે છે. એ દરમિયાન જેમ મેં કીધું, ચેપ નહીં લાગે એવા બાળકોને સાથે રાખીને જોવામાં આવે છે અને એની સારવાર નક્કી કર્યા પછી એમને શિફ્ટ કરવામાં આવે છે, જેથી અમારા નર્સિંગ સ્ટાફ દ્વારા અને ડૉક્ટર્સની ટીમ દ્વારા આગળના પગલાં લઈ શકાય.
શું મેસેજ આપશો બાળકો માટે?
જી, સૌ જાણે છે, પહેલું સુખ તે જાતે નર્યા. મચ્છરજન્ય રોગો છે, આપની આસપાસ મચ્છરની ઉત્પત્તિ ન થાય તેના માટેના પગલાં લો. સરકારશ્રી દ્વારા અને મ્યુનિસિપાલિટી દ્વારા એના માટેના જરૂરી સૂચનો આપવામાં આવે છે, એનું અક્ષરશઃ પાલન કરો. વાયરલ બીમારી હવાથી ફેલાય છે, ભીડભાડવાળા જ્યારે ક્ષેત્રમાં ફેલાય છે. જો તમારું બાળક માંદું છે, નાનું છે, તો આવી જગ્યાએ જવાનું ટાળો અને આપના ઘરમાં કોઈ બીમાર છે તો બાળક એના સીધા સંપર્કમાં ન આવે એની તકેદારી રાખો.
યાસીન દારા, Divyang News, Surat.